શ્રી મદાચાર્ય ચરણ કમલેભ્યો નમઃ. આપણા સર્વે વલ્લભીય વૈષ્ણવોના મનમાં એક ઈચ્છા તો અવશ્ય હોય છે કે મારે મારા જીવનકાળ દરમિયાન એક વખત તો શ્રી વ્રજ 84 કોશ યાત્રા લીલી પરિક્રમાનો આનંદ પ્રાપ્ત કરવો છે, એ પરમ ફલની મારે પ્રાપ્તિ કરવી છે. અને હવે શ્રીમદ વલ્લભાચાર્યજીની પરમ કૃપાથી આપણા સૌનો આ મનોરથ પૂર્ણ કરવાનો સમય આવી ચૂક્યો છે. કારણ કે પરમ પૂજ્ય ગોસ્વામી 108 શ્રી પ્રબોધ કુમારજી મહોદયશ્રીની અધ્યક્ષતામાં આગામી વિક્રમ સંવત 2080 વર્ષ 2024માં આપની માથે બિરાજમાન રસનિધિ પુષ્ટિ પુરુષોત્તમ શ્રી ધિંગલમલ પ્રભુ એવં શ્રી દ્વારકાધીશ પ્રભુને સાથે પધરાવીને લીલી પરિક્રમાનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. કહેવાય છે કે કોઈ પણ વસ્તુનો આનંદ લેતા પહેલા એને વ્યવસ્થિત રીતે જાણવી વધારે આવશ્યક છે, તો જ એ વધુ આનંદ અપાવે છે. એટલા માટે સૌપ્રથમ તો વ્રજ એટલે શું? તો કે આપણા મનની એક એવી અવસ્થા કે જેમાં આપણે પ્રભુના ગુણગાનમાં, પ્રભુના કીર્તનમાં, પ્રભુની ભક્તિમાં એટલા તલ્લીન થઈ જઈએ કે આપણને સમયનું પણ ભાન ના રહે અને પ્રભુને સ્વયં ત્યાં બિરાજમાન થવાનું મન થાય. સંસ્કૃતની અંદર કેટલાક ઉપસર્ગ હોય છે કે જેને એક જ શબ્દની આગળ લગાવી દેવામાં આવે તો એક જ શબ્દના અલગ અલગ અર્થ નીકળતા હોય છે. અને આપણા આચાર્યો વ્રજની આગળ કેટલાક ઉપસર્ગ લગાવીને વ્રજના કેટલાક અર્થ બતાવ્યા છે. જેમાં સૌ પ્રથમ જો વ્રજની આગળ અનુ લગાવી દેવામાં આવે તો બની જાય છે અનુવ્રજ. અને અનુવ્રજનો અર્થ થાય છે પાછળ પાછળ ચાલવું કે અનુસરણ કરવું. પ્રભુ તો વ્રજમાં નિત્ય લીલાઓ કરતા જ હોય છે, પરંતુ જ્યારે આપણે પ્રભુની પાછળ પાછળ દોડવા લાગીએ, પ્રભુનું અનુસરણ કરવા લાગીએ, ત્યારે એને કહેવાય છે અનુવ્રજ. જ્યારે વ્રજની આગળ પ્ર લગાવી દેવામાં આવે તો એ બની જાય છે પ્રવ્રજ. અને એનો અર્થ થાય છે કે આપણે સૌ આ લૌકિક અવસ્થામાંથી ને ઉપર ઉઠીને આધિદૈવિક ફલની પ્રાપ્તિ કરવા માટે અધ્યાત્મ તરફ આગળ વધીએ અને અલૌકિક સત્સંગ પરાયણ શરૂ કરીએ. ત્યાર પછી જો વ્રજની આગળ આ લગાવી દેવામાં આવે તો બની જાય છે આ વ્રજ, જેનો અર્થ થાય છે આવવું. એટલે કે જ્યારે પ્રભુની ભક્ત પર એવી વિશેષ કૃપા થાય કે ભક્તે પ્રભુ પાસે ન જવું પડે, પરંતુ પ્રભુ સ્વયં ભક્ત પાસે જાય, તેને કહેવાય છે આ વ્રજ. આપણા પુષ્ટિ માર્ગમાં પ્રભુનું સ્વરૂપ આપણને સૌને મોહિત કરનારું છે, પ્રભુનું નામ આપણને સૌને મોહિત કરનારું છે. એવી જ રીતે પ્રભુનું ધામ એટલે કે વ્રજ પણ આપણને સૌને મોહિત કરનારું છે. એવું શા માટે કહું છું? કારણ કે જ્યારે નંદદાસજી સૌ પ્રથમ વખત વ્રજમાં ગયા અને એમને સુરદાસજીનો સત્સંગ થયો અને સુરદાસજીના મુખમાંથી માત્ર કૃષ્ણ નામ સાંભળ્યું, એ નામ સાંભળતાની સાથે જ તેઓ શ્રી કૃષ્ણના પ્રેમમાં પડી ગયા હતા.
ત્યારે એમના મોટા ભાઈ તુલસીદાસજીને આ વાતની ખબર પડી. એમને આવીને આશ્ચર્ય થઈને પૂછ્યું કે એવું તો શું છે આ વ્રજની અંદર કે તમે માત્ર કૃષ્ણનું નામ સાંભળતા એના પ્રેમમાં પડી ગયા છો? કારણ કે તુલસીદાસજી પરમ રામભક્ત હતા, એમના પૂર્વજો પણ રામ ભક્તિ કરતા હતા અને આવો માત્ર માત્ર નામ સાંભળવાથી એને ભાવ વિભોર થઈ ગયા, એથી એમને આશ્ચર્ય થયું હતું. ત્યારે નંદદાસજી અત્યંત સુંદર ઉત્તર આપે છે કે તમે કહો કે વ્રજમાં શું નથી? અરે તમને પર્વત ગમે છે તો ચલો હું તમને ગિરિરાજજી લઈ જાઉં, તમને ગાંવ ગમે છે તો ચલો હું તમને નંદગાંવ લઈ જાઉં, તમને નગર ગમે છે તો ચલો હું તમને મધુપુરી લઈ જાઉં, તમને નદી ગમે છે તો ચલો હું તમને યમુના તટ લઈ જાઉં, જ્યાં આપના સર્વે મંગલ મનોરથ પૂર્ણ થશે. તો હવે આપ જ કહો કે વ્રજમાં એવું શું નથી કે હું એના પ્રેમમાં ન પડું? અને ગોપીઓ પણ ગોપી ગીતની અંદર ગાય છે ને કે જયતિ તે ધીકમ જન્મના વ્રજ શ્રયત ઇન્દિરા શશ્વદત્ર, અર્થાત કે આપનું પ્રાગટ્ય થવાથી વ્રજનો પણ જય થયો છે. અને ત્યારે શ્રી કૃષ્ણ ભગવાનને આશ્ચર્ય થાય છે કે વ્રજનો જય થયો તો એનો અર્થ એમ છે કે બીજી કોઈ વસ્તુનો પરાજય થયો હશે, તો એવી શું છે વસ્તુ કે જેનો પરાજય થવાથી વ્રજનો જય થયો છે? અને ત્યારે ગોપીઓ અત્યંત સુંદર ઉત્તર આપે છે કે પરાજય આપના વૈકુંઠનો થયો છે, કારણ કે વૈકુંઠ તો એ સ્થાન છે કે જ્યાં આપ વસો છો, પરંતુ આ વ્રજ એવી પાવન ભૂમિ છે કે જ્યાં આપને પ્રાગટ્ય લેવું પડ્યું છે. તો હવે આપ સૌ જ વિચારો કે આવી પાવન વ્રજ ભૂમિની યાત્રા કરવાનો જ્યારે આપણને સૌને અવસર પ્રાપ્ત થઈ રહ્યો હોય તો પ્રભુની આ જીવ માત્ર પર આનાથી વિશેષ બીજી કૃપા તો શું હોઈ શકે? જો આપ પણ શ્રી દ્વારકેશ આધિદૈવિક વ્રજ 84 કોશ યાત્રામાં જોડાવા માંગતા હો તો એના નિયમ ગ્રહણની તિથિ છે ભાદરવા સુદ પાંચમ, એટલે કે ઋષિ પંચમીનો શુભ દિવસ, તારીખ છે 8/9/2024 ને રવિવાર અને સ્થાન છે મથુરા. તથા નિયમ વિસર્જનની તિથિ છે આસો સુદ દસમ, તારીખ છે 13/10/2024 ને રવિવાર અને સ્થાન છે મથુરા. એ ઉપરાંત આ વ્રજ યાત્રાના વ્યવસ્થા નંબર 1ના ભાગરૂપે લાઈન દોરીના મોટા પાલની વ્યવસ્થા કરવામાં આવેલી છે, જે પાલની અંદર કુલ 6 વ્યક્તિઓ રહી શકશે. ગ્રુપ પાલની વ્યવસ્થા પણ રાખવામાં આવેલી છે અને આ પાલ માટે એક વ્યક્તિ દીઠ ન્યોછાવર 36,000 રૂપિયા રાખેલી છે. તે ઉપરાંત વ્યવસ્થા નંબર 2ના ભાગરૂપે વીઆઈપી પાલની વ્યવસ્થા પણ રાખવામાં આવેલી છે, જેમાં એક પાલમાં 4 વ્યક્તિ રહી શકશે, તેના માટે પણ ગ્રુપ પાલની વ્યવસ્થા રાખવામાં આવેલી છે અને આ પાલમાં એક વ્યક્તિની ન્યોછાવર છે 51,000 રૂપિયા. એ ઉપરાંત વીવીઆઈપી પાલની વ્યવસ્થા પણ કરવામાં આવેલી છે અને આ પાલની અંદર કુલ 2 વ્યક્તિઓ રહી શકશે અને આ પાલની એક વ્યક્તિ દીઠ ન્યોછાવર છે 71,000 રૂપિયા.
ઉપરાંત પ્રભુએ આપણને જે દ્રવ્ય આપ્યું છે એ દ્રવ્યનો યોગ્ય સમયે અને યોગ્ય જગ્યાએ વિનિયોગ થાય એ પણ અતિ આવશ્યક છે. એટલા માટે જ શ્રી દ્વારકેશ આધિદૈવિક વ્રજ 84 કોષ યાત્રા લીલી પરિક્રમામાં બપોરના સમયના મહાપ્રસાદના મનોરથી બનવા માટેની ન્યોછાવર 75,000 રૂપિયા રાખેલ છે. સાંજના સમયના મહાપ્રસાદના મનોરથી બનવા માટેની ન્યોછાવર 51,000 રૂપિયા રાખેલી છે તથા બંને સમયના મહાપ્રસાદના મનોરથી બનવા માટેની ન્યોછાવર 1,25,000 રૂપિયા રાખેલ છે તથા તપેલીની ન્યોછાવર 6,100 રૂપિયા રાખેલ છે. હજુ પણ જો આપને કોઈ પણ પ્રશ્ન મૂંઝવતો હોય તો અમારી સહાયક સમિતિના વૈષ્ણવો આપના પ્રશ્નોને દૂર કરવા માટે હંમેશા તત્પર રહેશે. આપ વિના સંકોચે એમનો સંપર્ક કરીને આપના દરેક પ્રશ્ન, આપની દરેક મૂંઝવણ દૂર કરી શકો છો. તો ચાલો આપણે સર્વે વલ્લભીય વૈષ્ણવો એકત્રિત થઈએ અને પ્રભુની પ્રસન્નતા પ્રાપ્ત કરવાનો જે આપણને અવસર મળ્યો છે એને વધાવી લઈએ અને આ વૈષ્ણવ હોવાનો જે કૃતાર્થ ભાવ છે એને આપણે સૌ પ્રભુની પ્રસન્નતા પ્રાપ્ત કરીને ધન્યતા અનુભવીએ.